મહિનાઓ સુધી ખાઈ શકાય તેવા આજે આપણે ગૃહ ઉદ્યોગની રીતે એક સિક્રેટ વસ્તુ ઉમેરીને આથેલા મરચાં બનાવીશું. આ મરચાં તમારા ચીકણા નહીં પડે, નરમ નહીં બને અને કાળા નહીં પડે. તો જેના માટે પાંચસો ગ્રામ જેટલા મરચાં લઈ લીધા છે. તાજા, કૂણા અને કડક હોય એવા મરચાંની પસંદગી કરવાની. પાણીથી ધોઈને કોરા કરી લેવાના. ઉપરથી ડીંડીનો ભાગ કટ કરી આવી રીતે બે ચીરિયા કરી આવી રીતે નાના સાઇઝના ટુકડાઓમાં આપણે કટ કરી લેશું. અહીં બિયા અને નસનો ભાગ નથી કાઢવાનો, નહીં તો મરચાં છે ને જલ્દી નરમ પડી જાય છે. હવે વધારાના બિયાને આવી રીતે ઝારાની મદદથી ખંખેરી લેશું અને આ રીતે આપણે મરચાં તૈયાર કરી લેશું. હવે જે મસાલા આપણે સ્ટોર કરતા હોય એમાંથી મસાલા લેવાના છે. મસાલાદાનીમાંથી આપણે મસાલા નહીં વાપરીએ. તો બે મોટી ચમચી જેટલું મીઠું ને સવા ચમચી જેટલી આપણે હળદર નાખી છે. સારી મિક્સ કરીને એક કલાક સુધી મૂકી દઈશું. એક કલાક બાદ ફરી પાછું ચલાવી લેશું અને ફરી પાછું અડધો કલાક માટે મૂકી દઈશું. તો ટોટલ આપણે દોઢ કલાક સુધી મરચાંને મૂક્યા હતા, એટલે આ રીતે પાણી છૂટું પડશે. હવે સ્ટ્રેનરની મદદથી આપણે એને સ્ટ્રેન કરી લઈશું અને આવી રીતે અડધો કલાક સુધી એમને મૂકી દઈશું, એટલે પાણી બધું નીતરી જશે. પછી કિચન નેપકિન ઉપર આપણે આવી રીતે અડધો કલાક માટે એને કોરા કરવા માટે મૂકી દઈશું. અહીં મોઇશ્ચર દૂર કરવાનું છે, ઉપરથી સુકાઈ ન જાય એ વાતનું ધ્યાન રાખજો. હવે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. તો એક ચમચી જેટલા મેથીના કુરિયા, બે ચમચી જેટલા આખા ધાણા, હાફ ટીસ્પૂન જેટલી વરિયાળી નાખી મસાલો તૈયાર કરી લઈશું. પચાસ ગ્રામ જેટલા રાઈના કુરિયા લીધા છે. તૈયાર કરેલો મસાલો નાખી દઈશું અને એક ચમચી જેટલી હિંગ નાખીશું. વઘારેમાં વન થર્ડ કપ જેટલું સારું એવું ગરમ કરી લેવાનું છે. પાંચ મિનિટ ઠંડુ થયા બાદ પછી આપણે મસાલામાં ઉમેરીશું. આ મસાલાના ભાગનું મીઠું અને હળદર નાખીશું. સારી મિક્સ કરીને પંદર મિનિટ સુધી મસાલાને ફૂલવા માટે મૂકી દઈશું. મરચાં નાખી દઈશું, મિક્સ કરી લઈશું. અહીંયા ફક્ત એક જ લીંબુનો રસ નાખીશું. વધારે નાખવાથી મરચાં નરમ પડી જાય છે, ચીકણા પડે છે. એક ટેબલ સ્પૂન જેટલું વિનેગર નાખીશું, જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે. સારી મિક્સ કરી લઈશું. આ મરચાંને આપણે ધોઈને કોરી કરેલી બરણીની અંદર નાખીશું અને આ બરણીને ફ્રીજમાં રાખવાની છે. ખાવા માટે તમે અલગથી નાની બરણીમાં કાઢી શકો છો, બાકી સ્ટોર કરવાના મરચાંને તમારે ફ્રીજમાં જ રાખવાના છે.